વિરક્ત તેષુ સહ દ્વિભુજો પરમેશ્વર. કનક કેતા સોનું, કાંતા કેતા સ્ત્રી, આ બે દોરડાથી આખું જગત વીંટાયેલું છે, બંધાયેલું છે. એનાથી વિરક્ત હોય એ બે ભુજાવાળો પરમેશ્વર છે. નારી નયન સર જાહી ન લાગા, ઘોર ક્રોધ નિશિતમ સોઈ જાગા. લોભ ફાંસી જીન ગરે ન બંધાયા, સોહે તુમ સમાન રઘુરાયા. રામાયણમાં તુલસીદાસ કે નારી નયન જાહી શરણ લાગા. નારીનો કટાક્ષ બાણ જેને લાગ્યું નથી, ઘોર ક્રોધ નિશિતમ અંધારી રાતમાં જે જાગ્યા છે, ક્રોધથી ચેતેશ, લોભથી જે ચેતેશ, નારીનું કટાક્ષ બાણ જેને લાગતું નથી, લોભની ફાંસીમાં જે બંધાણા નથી, એ તો સોહી તુમ સમાન રઘુરાય. એ રઘુરાય, હે રામચંદ્રજી પરમાત્મા, તમારી સમાન પુરુષ એવા છે તો પણ આસુરીને ન ઓળખે. એટલે સાંભળો, ભારે દુઃખ તો નીચ માણસનો સંગ છે. હલકા માણસનો સંગ મળે ને ભારે દુઃખમાં દુઃખ. સારાનો સંગ મળવો એ બહુ મોટા ભાગ કહેવાય કળિયુગમાં. એક રાજાના કુંવરને બ્રાહ્મણ ભણાવતો, તે ભણાવી રહ્યો ત્યારે કહે, હજી બે વિદ્યા ભણાવવી રહી છે. એમ કહીને ઝેર બંધ માર્યો, તે લોહીની શેડ નીકળી. ત્યારે કહે, નીચનો સંગ કરવો નહીં, અને કરશો તો ઝેર બંધ ખાવા પડશે. પછી અગાશીમાં તડકે ઊભો રાખ્યો, કહ્યું છે આપણને દુઃખ થાય છે તેમજ બીજાને પણ થાય, માટે કોઈને દંડ દેવો તેમાં આ ધ્યાન રાખવું. તેમાં સંતના સમાગમમાંથી સર્વેને વિદ્યા સર્વે વિદ્યાઓ શીખાય છે. પણ જે મોક્ષભાગી છે તેને આ સત્સંગ સારો લાગે છે, માટે નિત્ય પ્રત્યે સમાગમ કરવો. સંત સમાગમ કીજે હો નિશદીન, સંત સમાગમ કીજે. બ્રહ્માનંદ સ્વામી ગોડીનું પદ. નિશદિન, નિશ એટલે રાત્રિ અને દિવસ, સાધુનો સમાગમ કરવો જેટલો ટાઈમ મળે એટલો. ગ્રહસ્થ એ ઘરમાં તો ખાધા ખાવા પૂરતા અને આરામ પૂરતા જવું, બાકી તો સમાગમ જ કરવો. ધંધા પાણીમાંથી પરવારી અને ઘરે તો મહેમાનની ભેટે રહેવું. લખ્યું શાસ્ત્રમાં, ઘરમાં મહેમાનની પેઠે રહેવું. મહેમાન કેમ ખાલી આવે ઘડીક કાટલે પાટલે વયા જાય, એમ ઘરમાં બંધાવવું નહીં. ગ્રહસ્થ હોય ને તો મહેમાન જો રહેવું. અને શાસ્ત્રમાં એવું લખ્યું છે કે જમવું તો કેવી રીતે જમવું? તો આપણે ગુમડામાં ઔષધિ પૂરીએ ને, કાંઈ ગુમડું થયું હોય તો ઔષધિ લગાડી, ટ્યુબ લગાડી, મલમ લગાડી, પછી પાટો બાંધી. એવી રીતે આ શરીરનું પોષણ કરવું. જોતા પૂરતું ખાડામાં ખાડો પૂરાય એટલું જમવું. આમ હટાવવું પડે ને ઓહો આજ તો વધારે જમાઈ ગયું, સોડા બાટલી પીવા જવી પડશે, એમ નહીં. ઔષધની પેઠે જમવું અને ગ્રહસ્થ એ ઘરમાં મહેમાનની પેઠે રહેવું તો બંધન ન થાય. લ્યો આ બધું બતાવ્યું છે, લ્યો સાંભળો.
માટે નિત્ય પ્રત્યે સાધુનો સમાગમ કરો. આ તો સાધુ તો તે આ સાધુ તો સાંજે સવારે ને બપોરે એમને એમ કેળ લઈને માંડ્યા છે. એ ગિરનાર જેટલો રૂપિયાનો ઢગલો હોય તોય બાયડીના શણગારનું પૂરું ન થાય. કરો વાત, લ્યો કરો. ગિરનાર જેટલો રૂપિયાનો ઢગલો હોય તોય બૈરાના શણગારનું પૂરું ન થાય. એક ભાઈ કે મારા બૈરા રોજ બે હાડી માગે, રોજ બે હાડી. એટલે રોજ બે હાડી માગે તો હું લાવી દઉં તો ને, પણ માગે ખરા, પણ આપણે લાવી નહીં દેવાની કે રોજ બે માગે. એક જણાએ એક રાતમાં ત્રણ વખત કપડીની દુકાન તોડી હાડીવાળાની, પછી પકડાઈ ગયો, કેસ આવેલો. જજે પૂછ્યું કે તે ત્રણ વખત રાતમાં દુકાન તોડી અને હાડી ખાલી બે જ લીધી, એમ કેમ કર્યું? તો પણ કલર પાસ પડવો જોઈએ ને. બોલો, હાડી લઈ ચોરીને લઈને બતાવે, ફાવે, પાછી મૂક્યા, પાછી બીજી લઈ, ત્રણ વખત તોડી તો કલર પાસ પડે ને. બોલો, શોપિંગમાં હારે લઈ ગયો હતો તા. એટલા ગુણાતીતાનંદ સ્વામી કહે છે, ગિરનાર જેટલો રૂપિયાનો ઢગલો હોય તો બાયડીના શણગારનું પૂરું ન થાય. આ એમ્બ્રોઇડરી આ બધા મશીનો હાલે છે ને, હાલે બધા, હે ડોસ્યુના હાલે બધા. એને તો પટારા ભરી ભરીને કપડાં હોય, કઈ બધા હારે પહેરાતા છે. મારે કોઈ વાતનું શરૂ ન આવે. ધર્મદેવ ભક્તિ માતાનું જીવન તો જુઓ. ભક્તિ માતા જ્યારે જાય છે વૃંદાવનમાં ત્યારે સાડી ઉપર કેટલા થીગડાઓ હતા, બોલો, એવું લખ્યું શાસ્ત્રમાં. ભગવાનના માતા પિતા જે જગત જનની, આખા જગતના પિતા જેને ઘેર પ્રગટ થવાના હતા, છતાંય પણ આવું દુઃખ સહન કર્યું અઢાર અઢાર વર્ષ સુધી. રામ પ્રતાપભાઈનો જન્મ થયો, ત્યાર પછી ઘનશ્યામ મહારાજનો જન્મ થયો અને વચમાં અઢાર વર્ષ વહી ગયા.
અઢાર વર્ષો સુધી તપ કર્યું, દુઃખ સહન કર્યું, પછી પ્રભુ પધાર્યા. એમ ભગવાનને હૃદયમાં પ્રગટ કરવા હોય તો એટલું તપ અને એટલી સાધના કરવી પડે ત્યારે ભગવાન આવે. કોઈ વાતનું શરૂ ન આવે. સોના કે રૂપાના કડલા પહેર્યા હોય અને તાવ આવે ત્યારે કેટલી શાંતિ થાય. ભારે પડે, કિલા કિલાના કડલા પહેર્યા હોય ને તાવ આવે તો એના એ ડેરારૂપ થાય. પેલા કડલા આવતા ખબર? હા, ખાલી કડલું માર્યું હોય તો આમ માણસ મરી જાય એવા કડલા પહેરતા. હા, કામિયું કડલા. શાંતિ તો ન થાય પણ ભાર થાય. એ સાધુ કહે તેમ કરવું અને શિક્ષાપત્રી કહે તેમ કરવું, પણ કોઈ સીધાય જણાવે તો તેનું ન માનવું. સીધાઈમાં એક જણને ઝેર ખાઈને મરવું પડ્યું હતું. એક સમાધિવાળો ગપ્પા મારતો, તેને ટૂંકો ઝાલ્યો, પૂછ્યું જે મારું વસ્તુ હમ મારું વસ્તુવાનું ખોવાણું છે તે ક્યાં છે? પછી તો સાંગે સાંધ્યા જેવું થયું કર્યું. એમ કોઈ સાંગાની પેઠે સાંધે તો પણ ન માનવું, ન માનવું. ખોટે ખોટી સમાધિ કરે કે તમારી કઈ વસ્તુ ક્યાં પડી, લાવો કહી દે, આમ છે તેમ છે, દોડ ડાપ પણ કરે. એક તો સાધુ પાસે અને શિષ્ય પાસે સમાધિ ખોટી કરાવે, એમ જાણો જો આવ્યું. એક સાધુ શિષ્ય પાસે સમાધિ કરાવતો, તેને એક જણે પૂછ્યું કે સ્વામી મારા બાપા ક્યાં ધામમાં છે? ત્યારે શિષ્યને કહે સમાધિમાં જાઓ. એટલે આંખું મીચી, પછી થોડી વાર આંખું ખોલી, કહે છે બદ્રિકાશ્રમમાં છે. એટલે હરિજન કહે બોલાવો. ત્યારે સાધુ કહે બોલાવાય નહીં. પછી હરિજન કહે, કહો તો હું બોલાવું. એટલે કહે બોલાવો. ત્યારે તેણે કહ્યું બાપા. એટલે સભામાં એનો બાપો બેઠો હતો, તેણે હોકારો દીધો. પછી સમાધિ ખોટી પડી અને ભોઠા પડ્યા. માટે શિક્ષાપત્રી કહે એમ કરવું, તે વિના તો હિંગળાના કે સોનાના અક્ષરની પત્રી લાવે તો પણ ન માનવું. ને કહેવું છે અમે ત્રણ ગ્રંથને માનશું, બીજાને નહીં માનીએ. એટલે આપણા માટે ત્રણ ગ્રંથ છે: શિક્ષાપત્રી, ધર્મામૃત, નિષ્કામ શુદ્ધિ અને વચનામૃત. આ મુખ્ય ગ્રંથો છે આપણા. આ વચનામૃતમાં વેદ માત્ર આવી જાય. ચાર વેદનો સાર વચનામૃતમાં મહારાજે સ્થાપન કર્યો છે. શિક્ષાપત્રીમાં સાડી ત્રણસો શાસ્ત્રનો સાર મહારાજે મૂક્યો છે. દીનાનાથ ભટ્ટ આમોદના, જેને અઢાર હજાર શ્લોક ભાગવતના કંઠસ્થ ઈદમ હો, પહેલેથી શરૂ કરે અઢારે અઢાર હજાર શ્લોક બોલી જાય એમ કંઠસ્થ આવા હતા. એણે શિક્ષાપત્રી મહારાજે આપી કે લ્યો આ આમાંથી તમે સંશોધન કરો. તો એણે પાંચસો શાસ્ત્રોના કોટેશન બતાવ્યા એમાં, કે આમાં પાંચસો શાસ્ત્રનો સાર અંદર મૂકેલો છે. બોલ, આવા વિદ્વાન હતા જબ્બર પોતે. આ શિક્ષાપત્રી જેવું શાસ્ત્ર કોઈ છે જ નહીં. શ્રીજી મહારાજે કેમ લખી છે બોલો? એ તો બહુ સર્વ ભગવાન પોતે સર્વોપરી છે. સર્વોપરી ભગવાનને સર્વોપરી આ સાધુ મળ્યા તો પણ કોઈના હૈયામાં શાંતિ નથી. મુક્તાનંદ સ્વામીએ મહારાજને કહ્યું એ શાંતિ થાય એવો ઉપાય કહો. ત્યારે મહારાજે તેમનું જન્મનું એ વાત એકવાર આવી ગઈ હતી કે નહીં? હા, ભાદરવા ઓગણીસો ને અઢારના ભાદરવા વદી બીજને દિવસે વાત કરી. જેમ રોગી હોય તે સાજો ન થાય ત્યાં સુધી તેને પંચામૃત ભોજનમાં સ્વાદ ન આવે, તેમ જીવને પંચવિષય રૂપી રોગ છે ત્યાં સુધી કાળ ન પડે તો પણ આ જીવ પ્રભુ ભજે નહીં. અને એવી તો કોઈની દાનત જ નથી જે ભગવાનમાં મન રાખીએ, પણ શિષ્ય પણ શીશમના પટારામાં હેત થાય છે, માટે મોહને માર્ગે ચાલવું નહીં. શીશમના પટારામાં હેત થાય છે. એ વખતના સંતો પેલા પટારા રાખતા, પુસ્તક, પાનું, ચરણાવીને પ્રસાદીની વસ્તુ મૂકવા માટે, એમાં હેત થાય છે. અત્યારે યુગ બદલાણો તો લેપટોપ છે, મોબાઈલ છે, એમાં હેત થાય. આ આધુનિક પદાર્થ આવી ગયા ને બધા, એમાં એ ઊંઘી ગયા છે ને વળી કથામાં ઊંઘશે તો કેટલાક દિવસે ન ઊંઘ્યા હોય તો પણ જાગે છે, વળી કથામાં જાગશે. દેહ સામું જોઈએ તો પ્રભુ ન ભજાય, માટે કોઈ સામું ન જોવું અને ભગવાન સામું જોવું. ઘણા દિવસે ન હોતા હોય તોય કથામાં કથામાં બે, અમુક કથા દિવસે હોઈ ગયા હોય તો કથામાં પાછા હોઈ જાય. આ તો ખપની વાત છે. મહારાજે વચનામૃતમાં લખ્યું, ભગવાનમાં આસક્તિ હોય એને શું લક્ષણ છે? તો માર્ગે ચાલીને થાકી ગયો હોય, ઊભું થવાની તેવડ ન હોય, પણ ભગવાનની વાત નીકળે તો ખબરદાર થઈ જાય. રોગે કરીને અવરાઈ ગયો હોય, પીડાને પામ્યો હોય તો જાણે કાંઈ થયું જ નથી. રાજ્ય કરીને અવરાઈ ગયો હોય તો કાંઈ થયું જ નથી. એવો તત્પર થઈને કથા સાંભળે તો એને ભગવાનના સ્વરૂપમાં આસક્તિ છે એમ જાણવું. એ જ છે ભગવાનમાં.
ખાધાની, લુગડાની, રૂપિયાની તૃષ્ણા મૂકી માળા ફેરવવી. બાયડી છોકરું ને ખાધાનું જેવું મળે તેને કરીને સંતોષ રાખવો. ગમે તેમ કરીએ તો પણ વડોદરાનું રાજ આપણે આવે એમ નથી. માટે હૈયામાં શાંતિ કરીએ તો થાય. હૈયામાં શાંતિ રાખવી અને પ્રભુ ભજવા. જેવું મળનારું હતું તેવું મળી રહ્યું છે. માટે તૃષ્ણા મેલવી કદાપી રૂપિયા મળે ક્યાં શાંતિ થવાની છે? ગાદી મળે તો ગાદીમાં પણ શાંતિ હોય તો પૂછો આચાર્ય મહારાજને, થોડુંક અમને પૂછો, એ થોડુંક અક્ષરાનંદ સ્વામીને પૂછો, એમાં તો કાંઈ માલ જ નથી. એ ગાદી કે રૂપિયા સારું માહી માહી વેર ન કરવું. તૃષ્ણા મૂકવી, ઈર્ષ્યા મૂકવી એ ઝીણા દોષ છે. તે હૈયું બાળ્યા કરે, માટે એનો ત્યાગ કરીને પ્રભુ ભજવા. તૃષ્ણા, ઈર્ષ્યા આ બધું છે ને ઝીણા દોષ છે, હૈયું બાળ્યા કરે. ગાદીમાં સુખ નથી, રૂપિયામાં સુખ નથી, મોટાઈમાં સુખ નથી. નિશાન છે કે નહીં કઈ? અહીંથી લાવો નિશાન, મૂર્તિ લાવો. મૂર્તિ કોને કહેવાય? ફોટો. માટે એક ગામમાં પચ્છમનો મોચી બધાને ચરણામૃત આપતો, તે કેટલાયને વટલાવ્યા. માટે જેમ શાસ્ત્રમાં કહ્યું છે તેમ દેહને રાખવું. લ્યો કરો વાત.
રાજલક્ષ્મીવાળાને ભાગશાળી નથી કહ્યા, આ પ્રાપ્તિ થઈ છે તે જ ભાગશાળી કહ્યા છે, તેને જ ભાગશાળી કહ્યા છે. રાજલક્ષ્મીવાળાને ભાગશાળી કહ્યા. દુર્ભગો બત લોકયમ યાદવો નિતરામપી. તેમાં સત્સંગ મળ્યો છે ને મોટા ભાગ નથી માનતા, મહિમા નથી માનતા, મહિમા નથી સમજાતો ને મોટાનો સંગ નથી થતો, એ પણ બહુ મોટી ખોટ છે. મોટા મળ્યા છે અને ઝાપરો રહ્યા કરે છે. ઝાપરો એટલે પંપોળવા. પણ સમજણમાં કસર છે. કાલ મરવાનું હોય તે આજ કરી લેવું, કાલ કરવાનું હોય તે આજ કરી લેવું. કેમ જે દેહનો નિર્ધાર નથી. શાસ્ત્રકાર લખે છે જે શ્રેયાંશી બહુ વિજ્ઞાની, માટે તત્કાળ કરી લેવું. શ્રેયાંશી કહેતા મોક્ષમાં અનેક પ્રકારના વિઘ્નો છે, માટે મોક્ષ જેને કરવો હોય એને કોઈ વિઘ્ન ન આવે એમ કરી લેવું. સહજાનંદ સ્વામી મહારાજ. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવ માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. પોઢો પોઢો સહજાનંદ સ્વામી, અખિયામાં નિંદરા ભરા.